પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ભરૂચના 25 વર્ષના સાહિલ પટેલે જીવ ગુમાવ્યો હતો. સાહિલ પટેલ લંડનમાં નોકરી કરવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સવાર થયો હતો, પરંતુ દુર્ભાગ્યે પ્લેન ક્રેશમાં તેનું મોત નીપજ્યું. જ્યારે આ દુર્ઘટનાને લઈ સાહિલની બહેને એર ઇન્ડિયા સામે ગંભીર આક્ષેપો કર્યા છે, જેમાં તે જણાવ્યું છે કે એર ઇન્ડિયાએ વિમાનની યોગ્ય ચકાસણી કરવામાં નિષ્ફળતા કરી, જેનાથી આ દુર્ઘટના સર્જાઈ, જ્યારે પ્લેનમાં પહેલેથી જ ખામી હતી. એર ઇન્ડિયાની બેદરકારીના કારણે અનેક લોકોના જીવ ગયા છે. તેમજ પરિવારજનોના આક્ષેપો અનુસાર સાહિલને પ્રથમ વખત વિઝા મળ્યા હતા, પરંતુ તે વિઝા તેમને મૃત્યુના સ્વરૂપે મળ્યા. ત્યારે આ દુર્ઘટનાને લઈને સ્થાનિકો અને પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. તેમણે તંત્ર સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ બીજી દુર્ઘટના ન સર્જાય.
આજે મારો છોકરો સાહિલ સલીમ પટેલ કાલે સવારમાં 5 વાગે ઘરેથી નીકળ્યો હતો એરપોર્ટ જવા માટે. એની હાથીની મમ્મી હતી ને મામી હતા અને જો મારો વાઈફ ત્યાં જ હતી ને ક્રેશ થઈ ગયું. અને દિલ્હીના પેસેન્જર એવું કહેતા હતા કે ભાઈ, આમાં ટીવી નથી ચાલતી, એસી નથી ચાલતી, તો ખરેખર એને લાઇનિંગ જ ના થાય. આજે લાઇનિંગ ના થયો તો મારો છોકરો બચી ગયો હોત. હવે પછી હું તો દરેક સરકારને એવું કહું, ઇન્ડિયાની કોઈ સરકાર, કોઈ બી ફ્લાઇટ આવે એને મળે કે ટેકનોલોજી જુઓ અને પછી ઉડાડો, નહીં તો આવા વખતે અનેક છોકરાઓ ગુમાવશે. આજે કોઈની મા ગઈ, કોઈની બેન ગઈ. આજે 243 લોકો, આજે હિન્દુ કે મુસ્લિમ હોય તો ખરેખર કોઈનો બાપ ગયો, કોઈની મા ગઈ, કોઈની બેન ગયો, કોઈનો દીકરો ગયો, એ બધાની મને વેદના લઈને આજે હું બિલકુલ માયુસ થઈ ગયેલો છું. બસ એ જ અપેક્ષા છે કે સરકાર હવે પછી પણ કે કોઈ ફ્લાઇટને ચેકિંગ કરી.
ભાઈ, બલોટી સ્કીમ વિઝા આવે છે, જેના ઉપર દર વર્ષે ઇન્ડિયાથી 3000 છોકરાઓ લંડન જાય છે. એ ડાયરેક્ટ વર્ક વિઝા જ મળે છે, જેમાં 2 વર્ષની વિઝા હોય છે ને એ વિઝાથી તમે ત્યાં જોબ કરીને ત્યાં તમે કમાઈ શકો છો. એ જ વિઝા પર મારો ભાઈ કમાવાના ઈરાદાથી જ ત્યાં જતો હતો કે એની વિઝા લાગી ગઈ ને આ એક ઈદ કરીને જ આ 12 તારીખે જતો હતો ને આવો હાદસો બની ગયો. અમને ખબર હોત કે એર ઇન્ડિયામાં આટલી બધી બેદરકારી છે કે આ ટેકનિકલ ઇસ્યુ એ લોકો આવે ચેક નથી કરતા અને પૈસા કમાવા માટે એક સિટીમાંથી આવે છે ને બીજી સિટી માટે બોર્ડ કરી દે છે, તો અમે કદાપી ને એર ઇન્ડિયામાં ટ્રાવેલ ના કરાવત.